સમગ્ર દેશની અંદર ઊંચો મોંઘવારી દર, સતત વધતી જતી મોંઘવારી, રૂપિયાનું થતું સતત અવમૂલ્યન, આર્થિક ક્ષેત્રે સંપૂર્ણ નાકામી, ખેડૂત ખેતીને હિન્દુસ્તાન બરબાદ થાય તેવી ભાજપાની ખેડૂત વિરોધી નીતિ અને બેરોજગારીની સમસ્યા આસમાને, ત્યારે ચારે તરફથી ઘેરાયેલી ભાજપાની કેન્દ્રની સરકાર હોય કે ગુજરાતની ભાજપા સરકાર હોય, પોતાની નિષ્ફળતા ઢાંકવા માટે અને ખાસ કરીને ગુજરાતમાં ભાજપાની ટાંટિયા ખેંચ હુસાતુસીના કારણે ગુજરાત અને ગુજરાતીઓ પરેશાન છે. વહીવટી તંત્ર ઠપ થઈ ગયું છે અને ગામથી લઈને ગાંધીનગરને શહેરથી લઈને સચિવાલય સુધી ભ્રષ્ટાચારમાં ગળાડૂબ, એટલે કે સરકારમાં ભ્રષ્ટાચાર નહીં પણ ભ્રષ્ટાચારમાં આખી સરકાર જ્યારે ગળાડૂબ હોય તેવા સમયે UCC લાગુ કરવા માટે એક કમિટીનું ગઠન આજે સરકારે જે જાહેરાત કરી છે એ સરકારની નિષ્ફળતા ઢાંકવા માટે અને ભાજપાના વરિષ્ઠ નેતાઓના બ્યાન કે ભાજપાનો ખેસ પહેરો ને લૂંટનું લાયસન્સ લઈ જાઓ એનાથી ધ્યાન ભટકાવવા માટેનું, એ અમરેલીની અંદર ભાજપાની હુંસાતુસી હોય કે અન્ય જગ્યાએ કાંડ અને કૌભાંડ હોય, તેમાંથી ગાંધી સરદારના ગુજરાતના નાગરિકોનું ધ્યાન ભટકાવવા માટેનું એક સરકારે પ્રયાસ કર્યો છે. સરકાર પોતાની નિષ્ફળતાને વિફળતા છુપાવવા અને ચારેકોરથી લૂંટના કારોબારમાંથી લોકોનું ધ્યાન ભટકાવવા માટે માટી ચોરી હોય, રેતી ચોરી હોય કે અન્ય બાબતો, તે તમામ ગુજરાતીઓ હવે જાણી ચૂક્યા છે. ત્યારે સરકારે યુનિફોર્મ સિવિલ કોડની વાત કરી, એના માટે કમિટી બનાવી. પણ એક સમિતિ બનાવતા પહેલાં હું સરકારને પૂછવા માગું છું કે ગુજરાત અને દેશની અંદર સંવિધાને તમામને સમાનતાનો અધિકાર આપ્યો છે. આ દેશનું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે સર્વશ્રેષ્ઠ બંધારણ પૈકીનું એક બંધારણ ભારત દેશને આપ્યું છે. વિશ્વની અંદર આપણા બંધારણની લોકો તારીફ કરે છે. ત્યારે સરકાર 2018માં લો કમિશને પણ, ભારત સરકારે પણ તમામ પાસાઓને ચકાસીને સમાન સિવિલ કોડની દરખાસ્ત ફગાવી દીધી હતી. સાથોસાથ સરકાર આ બધી વિગતો જાણવા છતાં સરકાર એ બાબતમાં કોઈ નિર્ણય નથી કરતી. ખરેખર સરકારની નીતિને નિયત સાફ હોય તો રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી શ્રી, જે ગૃહ વિભાગ ભ્રષ્ટાચારનો એપી સેન્ટર છે, એમને ખુલ્લા મંચ ઉપર ચર્ચા કરવા માટે Congress પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ. સાથે સાથે ગુજરાતમાં ખરેખર લાગુ કરવું હોય તો યુનિફોર્મ સર્વિસ કોડ લાગુ કરવાની જરૂર છે, વેતનની જરૂર છે. એ કાયદો લાગુ કરો અને ગુજરાતના લાખો યુવાનોને ન્યાય આપો. ગુજરાતમાં ખરેખર જરૂર છે યુનિફોર્મ એજ્યુકેશન કોડની જરૂર છે, એટલે કે તમામને શિક્ષણનો અધિકાર મળે ગુજરાતના નાગરિકોને, એ દિશામાં કામ કરવાની જરૂર છે. ખરેખર સરકારની નીતિને નિયત સાફ હોય ગુજરાતના નાગરિકો માટે તો યુનિફોર્મ હેલ્થ કોડની સરકારે લાગુ કરવાની જરૂર છે, જેથી કરીને ગુજરાતના નાગરિકોને, ગુજરાતીઓને આરોગ્ય સેવા સારી મળી શકે. ખરેખર સરકારને લાગુ કરવું હોય તો સમાન ન્યાય, ભેદભાવ વગરના ન્યાય માટે યુનિફોર્મ લો લાગુ કરવાનો જે કન્ડક્ટ the uniform લો, એટલે કે ગરીબો માટે એક સરકારનો કાયદો, પૈસાદાર માટે એક કાયદો, ભાજપનો ખેસ પહેર્યો હોય તો એને તમામ ગુના લૂંટના લાયસન્સ અને સામાન્ય માણસ થોડીક પણ ભૂલ કરે તો એની ઉપર દંડા અને લાઠીઓને દંડ અને દંડા ફટકારવાના. એક નિર્દોષ દીકરી એક પોતાની પરિવારના ગુજરાન માટે એક જગ્યાએ નોકરી કરે, એ પાટીદાર દીકરી ઉપર પોલીસના દંડ અને દંડા ફટકારે, એને ચાબુક ફટકારવામાં આવે, એને પટ્ટા મારવામાં આવે, કારણ કે સરકારની સામે સરકારના કાંડ અને કૌભાંડનો લેટર ખુલ્લો ન પડી જાય, અસલી લેટરને નકલી સાબિત કરવા માટે દીકરી ભોગ બને છે. ત્યારે હું આપના માધ્યમથી પુનઃ માંગ કરીએ છીએ Congress પક્ષ તરીકે, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી તરીકે જાહેરાતમાં વાતો કરતા રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને તમામ ક્ષેત્રે સલાહ રક્ષણ આપવામાં અને ભ્રષ્ટાચારમાં ગળાડૂબ એવા વિભાગના વડા ગૃહ રાજ્યમંત્રી શ્રી બંનેને કહેવા માગું છું કે સરકારની નીતિને નિયત સાફ હોય તો ગુજરાતમાં તાત્કાલિક ધોરણે યુનિફોર્મ સર્વિસ કોડ લાગુ કરવામાં આવે, ગુજરાતમાં યુનિફોર્મ એજ્યુકેશન કોડ લાગુ કરવામાં આવે, ગુજરાતમાં યુનિફોર્મ હેલ્થ કોડ લાગુ કરવામાં આવે, ગુજરાતની અંદર તમામ નાગરિકોને ભેદભાવ વિના સરખો ન્યાય મળે અને એની હારે ભેદભાવપૂર્ણ વર્તન ન થાય એ પ્રકારની વ્યવસ્થા થાય, અલગ અલગ કાયદામાંથી ગુજરાતના લોકોને મુક્તિ મળે અને સમાન ન્યાયની વાત જે બાબા સાહેબની પરિકલ્પના હતી, સંવિધાનની જે છે અને ભારતીય રાષ્ટ્રીય Congress પણ માને છે કે દરેકને સમાન ન્યાય અને સમાન તક મળવી જોઈએ, એ વાતને અમે દોહરાવી છે. પુનઃ હું કહું છું કે સરકાર નૌટંકી કરવાનું બંધ કરે, પોતાની નિષ્ફળતા તમામ મોરચે, વહીવટી તંત્રમાં પોલિસી પેરાલિસિસ અને લૂંટના કારોબાર ઉપર રોક લગાવવામાં નાકામ ભાજપાની સરકાર ધ્યાન ભટકાવવા માટે આવા ગતકડા એક પછી એક લાવશે અને એના ભાગરૂપે જ આ UCCના નામે કમિટી નીમવાનું ગઠન કર્યું છે, એ સ્પષ્ટપણે સાબિત થાય છે.